અમરેલી : વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં ડબલ મર્ડરની ઘટના ઘટી હોવાનું સામે આવ્યું. ઢૂંઢિયા પીપળિયા ગામે એક ખેડૂત વૃદ્ધ દંપતી એકલા રહેતા હતા, ત્યારે લૂંટના ઈરાદે તેમની હત્યા થઈ હોવાની પોલીસ દ્વારા આશંકા વ્યક્ત કરાઈ છે. તો ગામમાં હત્યાની ઘટના બનતા ચકચાર મચી ગઈ છે. વડિયાના ઢૂંઢિયા પીપળિયા ગામમાં 70 વર્ષીય ચરુભાઈ રાખોલિયા અને 70 વર્ષીય કુંવરબેન ચરુભાઈ એકલા રહેતા હતા, જેમને ત્રણ સંતાન છે, જેમાં બે પુત્ર સુરત રહે છે, જ્યારે એક પુત્ર રાજકોટમાં રહે છે. પુત્રો સતત કોલ કરતા હતા, જો કે તેના માતા પિતાએ ફોન નહીં ઉઠાવતા ગામના અન્ય લોકોને જાણ કરી હતી. એ દરમિયાન ગામ લોકો જોવા માટે ઘરે આવ્યા તો હત્યા કરાયેલી મૃતદેહો જોવા મળી આવ્યા હતા. ત્યારે આ ઘટનાને પગલે DYSP Chirag Desai, local crime branch, સ્થાનિક પોલીસની વિવિધ ટીમો ઘટના સ્થળે દોડી આવી હતી. હત્યા કરાયેલા સ્થળે કોઈ ચીજ વસ્તુની લૂંટ થઈ છે કે કેમ તે અંગે પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. પોલીસે તપાસમાં ડોગ સ્કોડની પણ મદદ લીધી છે. ત્યારે ડબલ મર્ડરની ઘટના હોવાને લઈ ગુજરાત વિધાનસભાના મુખ્ય નાયબ દંડક કૌશિક વેકરિયા પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિક વેકરિયાએ જણાવ્યું હતું કે ગામમાં વૃદ્ધ દંપતીની હત્યા કરવામાં આવી છે. પોલીસ અહીં હાજર છે. વહેલી તકે જે ગુનેગાર છે તેને ઝડપવા માટે તજવીજ હાથ ધરવામાં આવી હોવાનું જણાવ્યું હતું. જે પ્રમાણે આ દંપતીની હત્યા કરવામાં આવી છે તે ઘટના ખૂબ જ દુઃખદ છે. મેં સરપંચ સાથે વાત કરી છે કે ગામમાં સીસીટીવી લગાડવામાં આવે, આવી ઘટના ફરી ન બને તે માટે કાળજી રાખવી ખાસ જરૂરી હોવાની અપીલ કરી છે.
વડિયા તાલુકાના ઢૂંઢિયા પીપળિયા ગામે રહેતા ચકુભાઈ બોઘાભાઈ રાખોલિયા તથા તેમના પત્ની કુંવરબેન ચકુભાઈ રાખોલિયા, જેમની ઉંમર 80થી 85 વર્ષની હતી, જે પોતાના ઘરે રાત્રે સૂતા હતા. તે દરમિયાન અગમ્ય કારણોસર અજાણ્યા ઈસમો દ્વારા માથાના ભાગે મરણતોલ માર મારેલ છે. જેના આધારે હાલ પોલીસ દ્વારા આગળ તપાસ કાર્યવાહી ચાલુ છે.
Bureau report, Khabar Gujarat live.